આજે મેં ઘઉંના લોટની પૂરી બનાવવાની છે. મારી સાસુ લોકો આવવાના છે એના હારું માટે આ એક વાટકી લોટ મેં ચાળી મૂકેલું છે ઘઉંનું. બે વાટકી, બે વાટકીને એક અડધી વાટકી જેટલું. એમાં આટલી નાની ચમચી જીરું, આમાં બેકિંગ પાવડર અડધી ચમચી, અડધી ચમચી એલચીનો પાવડર, અડધી ચમચી મીઠું, 2 ચમચી ખાંડ મીઠાશ માટે, આટલું બેકિંગ સોડા અડધી ચમચી જેટલું, 3 ચમચી તેલ. એને બરાબર મિક્સ કરી લેવાનું. 2 ચમચી દહીં નાખવાનું આમાં, તો પોચી પોચી પૂરી થાય મસ્ત. એક વાટકી જેટલું મેં દૂધ લીધું છે, એનાથી થોડું થોડું દૂધ નાખીને બનાવવાનું. આ 2 ચમચી જેટલું મેં બચાવી રાખેલું તેલ એને ઉપરથી લગાડીને થોડું બરાબર મસળી લેવાનું. મસળાઈ જાય પછી અડધો કલાક માટે એને રેસ્ટ આપવાનો. હવે એને ઢાંકી મૂકીએ અડધો કલાક માટે. હવે આપણે ખોલી લઈએ. લોટ સારો છે, રેસ્ટ થઈ ગયું. હવે આપણે પૂરી વણી લઈએ.
હવે એને આપણે કાપી લઈએ મોટી મોટી પૂરી. હવે આપણે પૂરીને તળી લઈએ. કઢાઈને ગરમ થવા દે. હવે આપણે પૂરીને તળી લઈએ. તળાઈ ગઈ. મારી સાસુમાં આવવાની છે એટલે ras-puri બનાવી છે મેં. બની ગઈ ડીશ તૈયાર.